તો ઉત્તમભાઈ, તમે ગયા વર્ષે તમારા જીરાના પાકની અંદર તમે જે oasis લિમિટેડનું sisgold વાપરેલું હતું, તો પહેલાં તો કેવું તમને એનું રિઝલ્ટ લાગ્યું ગયા વર્ષે?
રિઝલ્ટ મારે બીજા જીરા બીજા sisgold નહોતું વાપરેલું ને એના કરતાં આના કરતાં મને 50% આમ સારું રિઝલ્ટ જોવા મળ્યું.
એટલે પહેલાં જે જીરું હતું એના કરતાં 50% સારું રિઝલ્ટ તમને દેખાણું, બરાબર.
હા,
અને કેટલા એકરમાં તમે ગયા વર્ષે વાપરેલું હતું?
મેં ગયા વર્ષે 50 એકરમાં સિસગોલ્ડનો ઉપયોગ કરેલો હતો.
બરાબર. અને કેવી રીતે રિઝલ્ટ સારું તમને લાગ્યું હતું?
5-6 એકરમાં મારે એવું હતું કે મેં જે આ સિસગોલ્ડનો ઉપયોગ નહોતો કર્યો ને સમજી લો ને 50 એકરમાં કર્યો હતો, એમાં મારે જીરામાં પહેલાં ચમક સારી જોવા મળી એકદમ, કહેવાય ને કે આમ નીલું ઊભું હોય એવી રીતના.
બરાબર.
અને બીજી વાત પ્લસમાં કે બીજા જીરા કરતાં આનું ફ્લાવરમાં એટલે ફૂટમાં આમ બહુ સારું રહ્યું અને દાણા પણ એના આમ એકદમ છેલ્લે જોયા ને બીજા જીરા કરતાં આમ થોડોક ટકાવારી વધારે દાણા જાડા દેખાવા માંડ્યા.
બરાબર. ટૂંકમાં ઉત્તમભાઈનું એવું કહેવાનું છે કે આપણે પેલું તો ગ્રીનરી, છોડ એકદમ લીલો હતો, હરોભરો હતો, બરાબર.
હા, બરોબર.
અને બીજું ફૂટમાં એમાં સારું હતું અને બીજું ફ્લાવરિંગની અંદર દાણાની ક્વોલિટી સારી હતી અને ફ્લાવરિંગ પણ વધારે હતું, બરાબર. તો પહેલાં કરતાં કેટલું ઉત્પાદન તમને એવું લાગે કે ઉત્પાદન વધારે નીકળે એવું છે?
મારા હિસાબ પ્રમાણે ઈકડે 3થી 4 મણનો ઉતારો સારો આમાં આવ્યો, કારણ કે મેં બીજી આ વાપર્યા પછી કોઈ દવાનો મેં સ્પ્રે જ નહોતો કરેલો.
બરાબર. બરાબર છે. 3થી 4 મણ જેવું એકરે તમને ઉત્પાદન સિસગોલ્ડથી વધ્યું છે, બરાબર.
હા,
તો sisgold આપણે શું ડોઝ રાખેલો હતો એકરની અંદર?
એકડે મિનિમમ સમજી લો 5થી 4 કિલા જેવું ગયું હતું.
ઓકે, એકરની અંદર 5 કિલોનો ડોઝ રાખેલો હતો, બરાબર. ઉત્તમભાઈ, તમારું ગામનું નામ?
અમરસર. અમરસર.
અમરસર. તાલુકો, જિલ્લો?
તાલુકો bhachau, જિલ્લો kutch.
તાલુકો bhachau, જિલ્લો kutch ભુજ, બરાબર. તો ખેડૂત મિત્રો, ઉત્તમભાઈએ જેમ 3થી 4 મણનું ઉત્પાદન જીરાની અંદર વધારે લીધું છે, તો એકવાર સિસગોલ્ડનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. આભાર.